જય હિન્દ દોસ્તો, વિડીયોમાં વાત કરીશું ગુજરાતના મેળા વિશે. છેલ્લા છ મહિનામાં યોજાયેલા તમામ મેળાઓ જે છે માત્ર એક વિડીયોમાં ડિસ્કસ કરીશું. આવનારી તમામ પરીક્ષાઓ G P S C, P S I, constable, high court, bailiff સહિત બધી જ પરીક્ષા માટે આ ટોપિક જે છે ખૂબ જ અગત્યનો છે. સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં છેલ્લા છ મહિનામાં યોજાયેલા ઉત્સવોની વાત કરીએ તો તમે અહીંયા જોઈ શકો છો, અમુક જગ્યાએ તમને ઉત્સવ જોવા મળશે જ્યારે અમુક જગ્યાએ મેળા. તો આપણે વિડીયોમાં માત્ર ને માત્ર છેલ્લા છ મહિનામાં યોજાયેલા મેળાની વાત કરીશું, રાઈટ? ઉત્સવ જે છે તેને અલગ વિડીયોમાં ડિસ્કસ કરીએ. વાત અહીંયા થઈ રહી છે હોળીની. હોળી અગાઉ છોટા ઉદેપુર જિલ્લામાં, હવે આ છોટા ઉદેપુર જિલ્લો જે છે મધ્યપ્રદેશ સાથે સરહદ ધરાવે છે. આ સાથે જ તે છ અલગ અલગ તાલુકા ધરાવે છે. છોટા ઉદેપુરની અંદર રાઠવા, આ ટ્રાઇબનું નામ છે રાઠવા, અહીંયા જોવા મળે છે. આ એક ટ્રાઇબલ જિલ્લો છે. હવે રાઠવા પરથી આપણને યાદ આવવું જોઈએ કે તેઓ જે છે પીઠોરા ચિત્રકલા સાથે સંકળાયેલા છે. પીઠોરા ચિત્રકલા, રાઈટ? હવે માત્ર રાઠવા જ નહીં પરંતુ ભીલ અને નાયક જે છે તેમના દ્વારા પણ આ ચિત્ર જે છે કરવામાં આવે છે. બોર્ડર મધ્યપ્રદેશ સાથે શેર કરે છે, એટલે અહીંયા પણ જે ટ્રાઇબલ રાઠવા અને ભીલ્સ વસેલા છે તેઓ પણ પીઠોરા ચિત્રકલા સાથે સંકળાયેલા છે. વાત કરીએ પીઠોરા ચિત્રકલાની તો તે એક ભીંત ચિત્રકલા છે, વોલ ઉપર કરવામાં આવતી પેઇન્ટિંગ છે. તે જે છે એક પુરુષ દ્વારા કરવામાં આવે છે જેને લખારા કહેવામાં આવે છે. લખારા બેઝિકલી અહીંયા જે છે આ પીઠોરા જે છે એ પીઠોરા બાબા છે. પીઠોરા બાબા જે છે તેમના યાદમાં, તેમના માટે આ એક ધાર્મિક વિધિ કરવામાં આવે છે. ધાર્મિક વિધિ કરવામાં આવે છે જે દિવાલ ઉપર અલગ અલગ પ્રકારના દેવી દેવતાઓના ચિત્રો, દેવી દેવતાઓના ચિત્રો અને નેચર, કુદરતના ચિત્રો જે છે કંડારવામાં આવે છે. તો જે આ જનજાતિઓ છે તે પીઠોરા બાબા જે છે તેમનો આભાર માનવા અને તેમની ઈચ્છા પૂર્તિ માટે જે છે આ ભીંતચિત્રો કરતા હોય છે. સૌથી પહેલાં જે દિવાલ હોય છે તેના પર ગાયના છાણનું લીપણ કરવામાં આવે છે. ગાયના છાણનું લીપણ કરવામાં આવે છે. ત્યારબાદ તેના પર અલગ અલગ રંગો દ્વારા જે છે આ ચિત્રકલા પૂર્ણ કરવામાં આવતી હોય છે. વાત કરીએ અહીંયા ન્યૂઝની તો હોળી અગાઉ છોટા ઉદેપુર જિલ્લામાં ભાંગુરિયાના મેળાનું આયોજન થયું હતું. આદિવાસીઓ રામઢોલ, થાળી, ઘૂઘરા, મોટલા, ઢોલ દદુડી અને વાંસળીના તાલે નાચતા જોવા મળ્યા હતા. નંબર વન, કઈ જગ્યાએ? છોટા ઉદેપુર. કયો મેળો? ભંગોરિયાનો મેળો. કોના દ્વારા? આદિજાતિ. અને અહીંયા આદિજાતિઓમાં કયા કયા આદિજાતિ આવશે? રાઠવા આવશે, ભીલ આવશે, નાયક આવશે, અને તાડી આવશે, રાઈટ? તો આ બધા આદિજાતિઓ જે છે આ બેલ્ટમાં જોવા મળે છે. આદિવાસી વાદ્યોના નામ તો અહીંયા તમારી સામે છે. તો આ તો માત્ર આપણે એક જ મેળાની વાત કરી, જે છે ભંગોરિયાનો મેળો. ક્યાં? છોટાઉદેપુરમાં. આદિજાતિના તમામ મેળાઓ જે છે હોળી, હોળીની આસપાસ, હોળીની પછી યોજાતા હોય છે, રાઈટ? એને આપણે અલગ વિડીયોમાં ડિસ્કસ કરીશું. અત્યારે આપણે માત્ર હાલમાં યોજાયેલા મેળાની જ વાત કરવા જઈ રહ્યા છીએ. આગળ વધીએ છીએ શિવરાત્રિ તરફ. શિવરાત્રિ નિમિત્તે સિદ્ધ પુરુષો જે છે મૃગીકુંડમાં નાહવા માટે આવે છે, રાઈટ? આ મૃગીકુંડ ક્યાં આવેલું છે? જુનાગઢમાં. આ જે જુનાગઢ છે અહીંયા ભવનાથનો મેળો યોજાય છે. અહીંયા તમે જોઈ શકો છો, આ છે ભવનાથ મહાદેવનું મંદિર અને પાછળ તમે ગિરનાર પર્વત જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા નજીકમાં જ મંદિરના પરિસરની બાજુમાં જ જે છે મૃગીકુંડ આવેલું છે, મૃગીકુંડ આવેલું છે. અહીંયા ગુફાની વાત કરીએ તો મૃચ કુંદ, ભર્તુહરી અને ગુરુદત્તની ગુફાઓ આવેલી છે. ગિરનારની તળેટીમાં સુવર્ણરેખા સુવર્ણરેખા નદીના કિનારે ભવનાથ મહાદેવનું મંદિર આવેલું છે. દર વર્ષે મહાશિવરાત્રિના પર્વે ભવનાથનો મેળો યોજાય છે અને અહીંયા જે છે અલગ અલગ અન્ન ક્ષેત્રો જે છે ખુલ્લા મૂકવામાં આવે છે. એવું કહેવાય છે કે ગિરનારમાં ભર્તુહરી, ગોપીચંદ અને અશ્વત્થામા જેવા સિદ્ધો વસે છે. તો આ થઈ ગયો જુનાગઢનો મેળો. આપણે અગાઉ વાત કરી હતી ભંગોરિયાનો મેળો, રાઈટ? બે મેળા કમ્પ્લીટ થઈ ચૂક્યા છે. હવે જો ગુજરાત જે છે તેમાં પંદરસો ને એકવીસ જેટલા નાના મોટા મેળાઓ જે છે યોજાતા હોય છે વર્ષ દરમિયાન અલગ અલગ તિથિમાં. આપણે છેલ્લા છ મહિનાની અંદર યોજાયેલા મેળાની જ વાત કરવા જઈ રહ્યા છીએ, જેની અંદર આપણે થર્ડ નંબર પર પહોંચી ગયા છીએ વૌઠાના મેળા તરફ. વૌઠાનો મેળો કારતક સુદ અગિયારસથી પૂનમ સુધી, કારતક સુદ અગિયારસથી પૂનમ સુધી અમદાવાદના ધોળકા ખાતે યોજાય છે. સાત નદીના સંગમ સ્થળે તે યોજાય છે, સાત નદીના. હવે આ સાત નદી કઈ છે? તો આ સાત નદી જે છે તેમાં સૌથી પહેલાં યાદ રાખવાનું છે સાબરમતી. સાબરમતી બાદ હાથમતી, હાથમતી, દેન મેશ્વો, મેશ્વો, ખારી, વાત્રક, વાત્રક, શેઢી, શેઢી અને માજુમ, માજુમ, રાઈટ? તો અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત નદી જે છે જે જગ્યાએ મળે છે તેને કહેવાય છે સપ્તસંગમ. સપ્તસંગમ જે છે અહીંયા જ વૌઠાના મેળાનું આયોજન થાય છે. આ વૌઠાનો મેળો જે છે તેની સ્પેશિયાલિટી શું છે? તો અહીંયા જે છે ગધેડાનું લેવેચ થાય છે. એકવાર GPSC માં પણ આ પ્રશ્ન પૂછાયેલો છે કે આ ગદર્ભ, ત્યાં આ રીતનો વર્ડ યુઝ કરવામાં આવ્યો હતો, આ ગદર્ભનું લેવેચ જે છે કયા મેળામાં થાય છે? ગદર્ભનું લેવેચ કયા મેળામાં થાય છે? તો તે છે વૌઠાનો મેળો, અમદાવાદના ધોળકા ખાતે સપ્તસંગમમાં તે યોજાય છે. હવે જો સપ્તસંગમ જે છે એના પરથી એક વર્ડ લઈ લો, સંગમ. તો આ ત્રિવેણી સંગમ રિસેન્ટલી ન્યૂઝમાં હતો, ત્રિવેણી સંગમ.
તો આ ત્રણ નદી કઈ કઈ હતી કે જે જગ્યાએ મહાકુંભનું આયોજન થયું હતું? મહાકુંભનું આયોજન થયું હતું. હું તમને બે નદીના નામ જણાવી દઉં છું, ત્રીજી નદીનું નામ તમારે જણાવવાનું છે. એક છે ગંગા, રાઈટ, બીજી છે યમુના અને ત્રીજી કઈ છે? તમારે ત્રીજી નદી જે છે આ ત્રીજી નદીનું નામ કમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે. ગંગા, યમુના અને ત્રીજી નદીનું નામ જે છે ત્રિવેણી સંગમ કે જે મહાકુંભ પ્રયાગરાજ ખાતે યોજાયો હતો તેની અહીંયા વાત થઈ રહી છે. તો આ ત્રિવેણી સંગમમાં ત્રણ નદી છે, એક છે ગંગા, યમુના અને થર્ડ રિવરનું નામ તમારે કમેન્ટમાં જણાવવાનું છે. ગોળ ગધેડાનો મેળો હોળી પછીની પાંચમ, સાતમ કે બારમા દિવસે દાહોદ જિલ્લાના ગરબાડા દાહોદ જિલ્લાના ગરબાડા મુકામે આદિવાસી સમુદાયના મેળો ભરાય છે. ગોળ ગધેડાનો મેળો દાહોદ ગરબાડા. એક ઊંચો થાંભલો ઊભો કરીને તેના પર ગોળની પોટલી બાંધવામાં આવે છે. યુવાનો આ ગોળની પોટલી લેવા ઉપર ચડે છે. યુવતીઓ તેમને સોટીઓ મારીને નીચે ઉતારવાનો પ્રયત્ન કરે છે. એકચ્યુઅલીમાં અહીંયા રિચ્યુઅલ શું થઈ રહી છે? જો પહેલાં એવું કીધું છે ગોળની પોટલી, તો ગોળની પોટલી જે છે એક થાંભલા પર બાંધવામાં આવે છે, એટલે કે અહીંયા ગોળ વર્ડ થઈ ગયો. ત્યારબાદ કીધું છે કે યુવાનો ઉપર ચડવાનો પ્રયત્ન કરે છે અને યુવતીઓ જે છે નીચેથી સોટીઓ મારે છે, ઉપર ચડવાનો પ્રયત્ન તેમનો અટકાવવા માટે. તો આ સોટીઓ મારે છે, ગધેડાની જેમ તેમને માર મારવામાં આવે છે, રાઈટ. તો ગોળ ગધેડાનો મેળો દાહોદ ગરબાડા. લેટસ સે કોઈ યુવાન જે છે આ થાંભલા પર ચડી જાય છે અને ગોળની પોટલી જે છે લઈ લે છે, તો તે જે છે પોતાના મનપસંદ કોઈ પણ યુવતી સાથે જે છે તે લગ્ન કરી શકે છે. તો આ એક રિચ્યુઅલ્સ છે ગોળ ગધેડાનો મેળો, જે આજની તારીખમાં પણ દાહોદના ગરબાડામાં યોજાય છે. આ વિડીયો જે છે તમે યુટ્યુબ પર જઈને જોઈ શકો છો. ગોળ ગધેડાનો મેળો લખશો તમને મળશે કે અમુક યુવાનો જે છે થાંભલા પર ચડી રહ્યા હોય છે અને નીચેથી અટેક કરી દેવામાં આવે છે. ચાલો, ડાંગનો મેળો. આ મેળાને ડાંગ દરબારના મેળા તરીકે પણ ઓળખવામાં આવે છે, રાઈટ. હવે જો દરબાર વર્ડ આપણને સાઉન્ડ કરે છે રોયલ, રાજાના ટાઈપ, રાઈટ. તો બ્રિટિશરોના સમયમાં જે છે આ શરૂ કરવામાં આવ્યો હતો અને ડાંગના રાજાઓ જે છે તેમને સન્માન કરવા માટે તેમને વાર્ષિક સાલિયાણું આપવામાં આવતું હતું, એટલે અમુક અમાઉન્ટ ઓફ રૂપીસ આપવામાં આવતા હતા. લેટસ છે આજની તારીખમાં પેન્શન આપવામાં આવતું હતું, એ રીતનું કહી શકાય, રાઈટ. તો તેમને સન્માનિત કરવામાં આવતા હતા. વર્તમાનમાં ડાંગ કલેક્ટર એટલે કે ગુજરાત સરકાર દ્વારા જે છે આ મેળાનું આયોજન કરવામાં આવે છે અને આ રાજાઓ જે છે તેમનું સન્માન પણ કરવામાં આવે છે. હવે જો અહીંયા વાર્ષિક સાલિયાણું જે છે એની વાત થઈ રહી છે. લેટસ સે આ ગવર્મેન્ટ છે અને લેટસ સે આ એક કિંગ એટલે કે રાજા છે.
તો ભારત જે છે તેનું ઇન્ટિગ્રેશન થઈ ગયા બાદ સરકાર જે છે એ અમુક અમાઉન્ટ જે છે તે રાજાઓને આપતી હતી. ત્યારબાદ છવ્વીસમો સુધારો, ટ્વેન્ટી સિક્સ કોન્સ્ટિટ્યુશનલ અમેન્ડમેન્ટ ઓગણીસો ને એકોતેર આવે છે, જે નાબૂદ કરી દે છે. શું નાબૂદ કરી દે છે? જે આ અમાઉન્ટ આપવામાં આવે છે તેને. આ બધી પ્રોસેસને શું કહેવાય છે? આને કહેવાય છે પ્રીવી પર્સ. Privy purse. હવે જે રાજાને જેટલી પણ સરકાર દ્વારા પેમેન્ટ અને પ્રિવિલેજીસ આપવામાં આવતી હતી એ બધું રદ કરી દેવામાં આવ્યું. પ્રશ્ન એમ છે કે ભારતમાં પ્રીવી પર્સ જે છે તે કોણે નાબૂદ કર્યું હતું? રાઈટ, તો આ જે છે તે ઇન્દિરા ગાંધી ઇન્દિરા ગાંધી દ્વારા નાબૂદ કરવામાં આવ્યું હતું. એવું કીધું હતું કે ભારત જે છે એક લોકશાહી દેશ છે, આપણે એક સોશિયલિસ્ટ કન્ટ્રી છીએ, રાઈટ? સમાજવાદ તરફ આપણે આગળ વધવું હશે તો આ રીતની સહાય જે છે ભારત સરકારે રાજાઓને ન કરવી જોઈએ. એમ કરીને છવ્વીસમો સુધારો, twenty six constitutional amendment nineteen seventy one introduce કરવામાં આવે છે અને જેટલા પણ રાજા રજવાડા છે તેમને આપવામાં આવતા પ્રિવિલેજીસ અને પેમેન્ટ જે છે બંધ કરી દેવામાં આવે છે. આગળ છે ચૂલનો મેળો. છોટાઉદેપુર અને ભરૂચના આદિવાસી વિસ્તારમાં આ મેળો હોળી પછીના બીજા દિવસે એટલે કે ધૂળેટીના દિવસે યોજાય છે, જેમાં જમીન પર લાંબી ચૂલ, આપણને ખ્યાલ છે ચૂલો જે છે નાનું હોય છે, જો આ બહુ મોટું એક અમાઉન્ટ તૈયાર કરી દેવામાં આવે તો તેને કહેવામાં આવે છે ચૂલ. તેમાં લાકડાના સળગતા કોલસા પર શ્રીફળ અને ઘડો લઈને લોકો ચાલે છે. પણ કેમ? કારણ કે તેમની માન્યતા છે કે આમ કરવાથી અગ્નિદેવની કૃપા થાય છે. અગ્નિદેવની કૃપા થાય છે તેવી માન્યતાના લીધે તેઓ શ્રીફળ અને ઘડો લઈને આ જે સળગતો કોલસો છે તેના પર તેઓ ચાલે છે. હવે આ ફાયરવોક જે છે એ નવી પ્રથા નથી, આ વર્ષોથી ચાલી આવતી એક જૂની પ્રથા, એક રિચ્યુઅલ છે, રાઈટ? અલગ અલગ રિલિજન જેમ કે દક્ષિણ ભારત, ઉત્તર ભારતમાં પણ ફાયરવોક જોવા મળે છે. ઇનફેક્ટ તમે માનશો ઇન્ડોનેશિયાના બાલી ખાતે આજની તારીખમાં પણ ઇન્ડોનેશિયાના બાલી ખાતે આજની તારીખમાં પણ આ ફાયરવોક એટલે કે અગ્નિ ઉપર ચાલવાની પ્રથા જે છે હયાત છે. તો આ રીતની ફાયરવોક જે છે તે ચૂલના મેળામાં જોવા મળે છે, જે છોટાઉદેપુર અને ભરૂચના આદિવાસી બેલ્ટના વિસ્તારમાં યોજાય છે. દોસ્તો, આગળ વધીએ એની પહેલાં તમારા માટે એક પ્રશ્ન છે. કયા લોકમેળામાં ઊંટની મોટી ગુજરી ભરાય છે? ઊંટની મોટી ગુજરી ભરાય છે. તમારી સામે અહીંયા ઓપ્શન છે સ્ક્રીન પર. જવાબ જે છે તમારે વિડીયોને પોઝ કરીને કમેન્ટમાં કરવાના છે. તમારું કમેન્ટ જે છે વિડીયોમાં ફ્યુલ તરીકે કાર્ય કરે છે. આ ઉપરાંત વિડીયોને લાઇક જરૂર કરો. આ સિવાય આપણે ગુજરાતના મેળાની વાત કરી રહ્યા છીએ. રિસેન્ટલી બહુ જ ઇમ્પોર્ટન્ટ ઇવેન્ટ યોજાયો હતો જે છે મહાકુંભ મેળો. તો એકવાર મહાકુંભ મેળો જે છે તેને પણ ચેનલ પર જઈને ખાસ જુઓ, મહાકુંભ મેળો અને તેના જીકેને લગતા અગત્યના પોઈન્ટ્સ. આ ઉપરાંત છેલ્લા એક વર્ષનું કરંટ અફેર અને એક હજાર પીવાયક્યુ એનાલિસિસ વિડીયો જે છે એપ પર જઈને તમે જોઈ શકો છો.
આગળ વધી જઈએ માધવરાયના મેળા તરફ. આ મેળો પોરબંદરના માધવપુર ઘેડ પંથકમાં ભરાય છે. ઘેડ પંથકમાં ભગવાન કૃષ્ણ અને રૂકમિણીના વિવાહ આ સ્થળે થયા હતા, તેથી રૂકમણી વિવાહની યાદમાં આ મેળો યોજાય છે. ભગવાન કૃષ્ણનો સ્વયંવર યોજાય છે. વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો જે છે પોરબંદરના ઘેડ પંથકમાં માધવરાયના મેળામાં યોજાય છે. જો હવે એક વસ્તુ યાદ રાખવાની છે, કીવર્ડ. What is keyword? અહીંયા છે શ્રી કૃષ્ણ, માધવરાયનો મેળો. આગળ વધીએ, અહીંયા છે રણછોડરાય, that is Shri Krishna, માણેકઠારીનો પૂનમનો મેળો. અહીંયા છે માધવરાય, અહીંયા છે માણેકઠારી, રાઈટ? આ કીવર્ડ છે આ રીતે યાદ રાખો તો ખ્યાલ આવી જશે. માધવરાય હતું પોરબંદર, માણેકઠારી છે ડાકોર. ડાકોરમાં રણછોડરાયનું મંદિર આવેલું છે. આ મંદિર જે છે મરાઠા કાળમાં બાંધવામાં આવ્યું હતું, મરાઠા કાળમાં. તો માણેકઠારી પૂનમ એટલે આસો સુદ પૂનમ. કઈ પૂનમ? આસો સુદ પૂનમના દિવસે યોજાતો આ મેળો છે. સૌથી પહેલાં તો ડાકોર ક્યાં આવેલું છે? તો ડાકોર જે છે તે ખેડા જિલ્લાના ઠાસરા તાલુકા, ઠાસરા તાલુકામાં આવેલું છે, રાઈટ? હવે અહીંયા જે ડાકોરનું મંદિર છે અહીંયા મગસ ચડાવવામાં આવે છે. મગસ, મગસ શું છે? તો આ બેસનની એક પ્રકારની મીઠાઈ છે. અહીંયા બેસનનું એટલું બધું પ્રચલન છે કે આ ડાકોર જે છે, ડાકોરના ગોટા ખૂબ જ ફેમસ છે, ડાકોરના ગોટા. અને અહીંયા નજીકમાં જ જે છે ગોમતી ઘાટ આવેલું છે, ગોમતી ઘાટ. વાત કરીએ ખેડાની, તો ખેડા જે છે તે વાત્રકના કિનારે વસેલું છે, વાત્રકના કિનારે. નેક્સ્ટ, શામળાજીનો મેળો. ભગવાન વિષ્ણુનું મંદિર કાળિયા ઠાકર તરીકે પ્રખ્યાત ના સાનિધ્યમાં મેશ્વો નદીના કિનારે શામળાજીનો મેળો ભરાય છે. શામળાજીનો મેળો, ભગવાન વિષ્ણુની અહીંયા વાત થઈ રહી છે. કારતક સુદ અગિયારસથી પૂનમ સુધી આ મેળામાં આદિવાસી સમુદાય મોટી સંખ્યામાં ઉમટી પડે છે. હવે આ શામળાજી જે છે તે ક્યાં આવેલું છે? તો શામળાજી જે છે તે અરવલ્લીમાં આવેલું છે, અરવલ્લીમાં. બીજો પ્રશ્ન, કાળિયા ઠાકર અહીંયા વાત થઈ રહી છે. શામળાજી એટલે કે ફરી એકવાર મેં તમને કીવર્ડ કીધું હતું શ્રી કૃષ્ણ, શ્રી કૃષ્ણ, તો તેમના શ્યામ રંગ પરથી જ અહીંયા નામ છે શામળાજી, શામળાજીનો મેળો. બીજી વાત બીજી વાત યાદ રાખવાની છે મેસો રિવર. મેસો રિવરના કિનારે જે છે દેવની મોરી આવેલું છે. દેવની મોરી જે છે તે અહીંયા નજીકમાં જ આવેલી છે અને તે ક્ષત્રપકાલીન છે, ક્ષત્રપકાલીન છે એટલે કે ક્ષત્રપોના સમયમાં જે છે તેને તૈયાર કરવામાં આવ્યું હતું. કયા ધર્મ સાથે તે સંકળાયેલ છે? તો દેવની મોરી જે છે બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલ છે. નેક્સ્ટ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, ચિત્ર વિચિત્રનો મેળો. સાબરકાંઠાના પોશીના તાલુકાના ગુણ ભાખરી ગામે હોળી પછીના પંદર દિવસે આ મેળો ભરાય છે, ચિત્ર વિચિત્રનો મેળો. મહાભારતના ચિત્ર વિચિત્રથી આ કથા જોડાયેલી છે. મહાભારતના બે પાત્રો છે, ચિત્ર અને વિચિત્ર, તેમની સાથે આ જોડાયેલી કથા આ મેળાનું ઓરિજિન છે.
હવે અહીંયા જે છે સાબરકાંઠામાં આ મેળો જે છે તે પણ ત્રિવેણી નદીના સંગમ ખાતે ભરાય છે. કઈ ત્રણ નદી છે? એક છે સાબરમતી, સાબરમતી અને બીજી બે નદી છે આકુળ અને વ્યાકુળ, આકુળ અને વ્યાકુળ, રાઈટ? તો આ બંને નદી તો હાલમાં વિઝિબલ નથી. સાબરમતી નદીના કાંઠે સાબરકાંઠા ચિત્ર વિચિત્રનો મેળો, પોશીના તાલુકો, ગુણભાખરી ગામ. અરવલ્લીની ગિરિમાળામાં જે છે રાજસ્થાન અને ગુજરાતના ઘણા બધા આદિજાતિ સમુદાય જે છે આ મેળામાં જોવા મળે છે. દોસ્તો, ઘણીવાર જે છે મેળાઓ જે છે કન્ફ્યુઝન પોઈન્ટ બની રહેતા હોય છે. એક્ઝામ્પલ તરીકે ગોળ ગધેડાનો મેળો દાહોદ, ગોળ ઘોડીનો મેળો સુરત, ગાય ગોહરીનો મેળો દાહોદ, રાઈટ? તો જો અહીંયા નામ જે છે કોમન લાગે છે, ક્યાંક ને ક્યાંક કોમન નામ જોવા મળે છે, તો આ જે છે કન્ફ્યુઝન પોઈન્ટ ક્રિએટ કરે છે. તો આ કન્ફ્યુઝન પોઈન્ટની ટાઈમ ટુ ટાઈમ not બનાવવી જરૂરી છે. રેગ્યુલરલી તમે ડાઉનલોડ કરી શકો છો ટેલિગ્રામ ચેનલમાંથી. આ ઉપરાંત ગુજરાતના બધા જ અગત્યના મેળા જે છે અહીંયા મેં લિસ્ટ આઉટ કરી દીધા છે. આનો તમે એકવાર સ્ક્રીનશોટ લઈ શકો છો. આ હતા તમામ અગત્યના મેળા જે છેલ્લા છ મહિનામાં સમાચારમાં જોવા મળ્યા. આવી જ રીતે તમામ આદિવાસી મેળા જે છે તેના પર અલગથી વીડિયો બનાવવો જોઈએ. If yes, તો આ વીડિયો માટે લાઇક્સનો ટાર્ગેટ છે ફાઇવ હંડ્રેડ. પાંચસો લાઇક્સ પૂર્ણ થતાની સાથે જ છેલ્લા છ મહિનામાં તમામ આદિવાસી મેળાઓ જે ન્યૂઝમાં હતા તેને ડિસ્કશન અલગથી વિડીયોમાં કરીશું. આ ઉપરાંત વિડીયોને જરૂરથી લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.